નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. ભરૂચના વાલિયાના ગણેશ ગાર્ડન સોસાયટીના મકાનમાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળી આવ્યો. મકાન આખો દિવસ બંધ રહેતા સ્થાનિકોએ પોલીસને કરી હતી જાણ. પોલીસે દરવાજો તોડી તપાસ કરતા અંદરથી દંપતીના લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળી આવ્યા. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. દંપતીની હત્યા કે આત્મહત્યા એ બાબતે ઘૂંટાતું રહસ્ય. વાલિયા પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા તજવીજ હાથ ધરી. ફરી એક વખત આપને જણાવી દઈએ, ભરૂચના વાલિયાના ગણેશ ગાર્ડન સોસાયટીના મકાનમાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળી આવ્યો. પોલીસે દરવાજો તોડી તપાસ કરતા અંદરથી દંપતીના લોહીલુહાણ હાલતમાં મૃતદેહ મળી આવ્યા. મકાન આખો દિવસ બંધ રહેતા સ્થાનિકોએ પોલીસને કરી હતી જાણ. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. વાલિયા પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા તજવીજ હાથ ધરી. દંપતીની હત્યા કે આત્મહત્યા એ બાબતે ઘૂંટાતું રહસ્ય. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.